દક્ષિણ ગુજરાતમાં ફરી એક વખત વરસાદ શરૂ થયો છે. હવામાન વિભાગ દ્વારા સુરત જિલ્લામાં રેડ એલર્ટ અપાયું છે. ઓલપાડ, માંગરોળ, ઉમરાળા સહિતના વિસ્તારમાં વહેલી સવારથી જ વરસાદ શરૂ થયો છે. વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. વરસાદની ભારે આગાહી વચ્ચે નવરાત્રી ગરબાના આયોજકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. સુરતમાં જામ્યો છે વરસાદી માહોલ. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતમાં ફરી એક વખત વરસાદનો રાઉન્ડ. હવામાન વિભાગ દ્વારા સુરત જિલ્લામાં અપાયું છે રેડ એલર્ટ. નવરાત્રી નો પર્વ ચાલી રહ્યો છે અને બીજી બાજુ વરસાદી માહોલ. ઓલપાડ, માંગરોળ, ઉમરાળા સહિતના વિસ્તારમાં મેઘમહેર. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા રશ્મિ રાણા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રશ્મિજી, દક્ષિણ ગુજરાતમાં ફરી એક વખત વરસાદની શરૂઆત, સુરતમાં પણ મેઘમહેર થઈ રહી છે, કેવો છે માહોલ?
જી, ગઈકાલે મોડી રાતથી જ જે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે આજે પણ સતત, હાલ પણ અત્યારે વરસાદ સતત વરસી રહ્યો છે. સુરતના જે અઠવા લાઇન્સ વિસ્તાર છે, કતારગામ વિસ્તાર છે, વરાછા છે, અડાજણ જેવા વિસ્તારોમાં પણ વરસાદ સતત જે ઝરમર ઝરમર વરસી રહ્યો છે. અને મહત્વની વાત એ છે કે હાલ નવરાત્રી ચાલી રહી છે ત્યારે ખેલૈયાઓ તેમજ નવરાત્રી આયોજકોમાં નિરાશા જોવા મળી રહી છે.
કયા કયા વિસ્તારોમાં રશ્મિજી સૌથી વધુ વરસાદ છે સુરતમાં હાલ?
સુરતમાં હાલ મજુરા વિસ્તાર છે, ઉધના વિસ્તાર છે, અડાજણ, વરાછા જેવા વિસ્તારોમાં સૌથી વધુ વરસાદ હાલ વરસી રહ્યો છે.
કેટલા દિવસ હજુ વરસાદની આગાહી છે રશ્મિજી?
હજી જે હવામાન વિભાગની જે આગાહી કરવામાં આવેલી છે એમાં તારીખ 28, 29 અને 30 સપ્ટેમ્બર જે છે તે આગાહી કરવામાં આવેલી છે વરસાદની.
જી બિલકુલથી, એક બાજુ રશ્મિજી નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે ત્યારે ક્યાંક ને ક્યાંક આ વરસાદ જે છે ખેલૈયાઓમાં ચિંતાનો માહોલ લઈને આવી ગયો છે, સાથે ગરબા આયોજકોમાં પણ ચિંતા પ્રસરી ગઈ છે, કારણ કે ગરબા ગ્રાઉન્ડમાં કીચડ અને પાણી ભરાઈ રહેશે વરસાદને કારણે.
જી, ચોક્કસથી જે પ્રકારે આજે જે વરસાદ વરસી રહ્યો છે જેના કારણે ખેલૈયાઓ તેમજ નવરાત્રી આયોજકોમાં ચિંતા જોવા મળી રહી છે. તો એમ પણ કહી શકાય કે જે ખેલૈયાઓને જે નવરાત્રીના જે છેલ્લા દિવસો છે તેમાં તેઓ જોરશોરથી ઉત્સાહભેર જે ગરબા રમતા હોય છે, પરંતુ આ વર્ષે જે પ્રકારે જે નવરાત્રીના છેલ્લા દિવસોમાં જે હાલ વરસાદ વરસી રહ્યો છે અને જે આવનારા દિવસોની પણ જે વરસાદની આગાહી કરવામાં આવેલી છે, જેના કારણે ખેલૈયાઓમાં હાલ નિરાશા જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે ખેલૈયાઓનો જે આજે મજા બગડી ગઈ છે.
જી રશ્મિજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ, હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી હતી. સુરત જિલ્લામાં અપાયું હતું રેડ એલર્ટ. ત્યારે ઓલપાડ, માંગરોળ, ઉમરપાડા સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે.